નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. Ahmedabad શહેરની સેવન્થ ડે સ્કૂલ પાસે થયેલી સગીર વિદ્યાર્થીની હત્યાને લઈને વેપારીઓ અને સમગ્ર સમાજમાં ભારે રોષ ફેલાયો છે, ત્યારે આજે આ ઘટનાના વિરોધમાં અને મૃતક સગીરને શ્રદ્ધાંજલિ આપવા માટે સેવન્થ ડે સ્કૂલની સામે જ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૃતક નયન સંતાણીના પરિવારજનો ઉપરાંત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં મહામંડલેશ્વર ઈશ્વરી નંદગીરી, અમરાઈવાડીના ધારાસભ્ય હસમુખભાઈ પટેલ, મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ અને નરોડાના ધારાસભ્ય પાયલબેન કુકરાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકને ન્યાય મળે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી. સગીરની હત્યામાં વિરોધમાં આજે શહેરના કાલુપુર, રાયપુર, સરસપુર, સારંગપુર અને રિલીફ રોડ સહિતના વિવિધ વિસ્તારના વેપારીઓની સહમતિ સાથે અમદાવાદ વેપારી મહાસંગઠન દ્વારા બંધનું એલાન અપાયું હતું, જેને પગલે સમગ્ર રિલીફ રોડ સહિતનો વિસ્તાર અને અહીંના બજારો બંધ રહ્યા હતા. નયન હત્યા કેસ બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ ઘટનાની કડક શબ્દોમાં નિંદા કરવામાં આવી છે. બીજી તરફ આ ચકચારભર્યા કેસમાં ખોખરા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલા કિશોરને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવ્યો છે. સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ દુઃખદ ઘટનાને લઈને શ્રી અમદાવાદ વેપારી મહાસંગઠનના પ્રેસિડેન્ટ મેઘરાજ તોડવાણી દ્વારા શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in the Benz. Niggas say they run my.